બૉલીવુડ એક્ટર હૃતિક રોશન અને તેની પૂર્વ પત્ની સુઝાન ખાન મોટા પુત્ર રૂહાનના ગ્રેજ્યુએશન સેરેમનીમાં હાજર આપતા જોવા મળ્યા હતા. તો સુઝાને તેના પુત્રનું સ્કૂલિંગ પૂરું થયા બાદ યોજાયેલા સેરેમની વીડિયો ઇન્સ્ટાગ્રામ પર શેર કર્યો છે, જેમાં હૃતિક અને સુઝાન તેમના બંને પુત્રો સાથે ખૂબ જ ખુશ જોવા મળી રહ્યા છે. તો મહત્વનું છે કે અઢાર વર્ષના રૂહાને મુંબઈની ધીરુભાઈ અંબાણી ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરતો હતો. સ્કૂલિંગ પછી હવે તે સંગીત શીખવા માટે અમેરિકાની બર્કલી કોલેજ ઓફ મ્યુઝિકમાં જશે. તો ડિસેમ્બર વર્ષ બે હજાર ત્રેવીસમાં સુઝાને સોશિયલ મીડિયા પર દ્વારા તો હૃતિક રોશને વર્ષ બે હજારમાં સુઝાન ખાન સાથે લગ્ન કર્યા હતા, ત્યારે બંને વર્ષ બે હજાર ચૌદમાં એકબીજા સાથે છૂટાછેડા લીધા હતા. તો રૂહાન અને રુદાન બંને સુઝાન અને ઋતિકના પુત્રો છે. તો છૂટાછેડા પછી સુઝાનને બંને પુત્રોની કસ્ટડી મળી હતી અને તે અને હૃતિક તેમના બાળકોના સહ માતા પિતા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.